જ્યારે પહેલી વખત આ લોકો શ્રીફળ લેવા આવ્યા ને ત્યારે મને મેં વાત કરી હતી, મુહૂર્ત મુહૂર્ત જ્યારે વિચાર આવે એ જ. હું મારા યજમાનોમાં આ જ કહું. વાલ્મીકી રામાયણમાં એનો ઉલ્લેખ છે બાબુ બાબુભાઈ, વાલ્મીકી રામાયણમાં ઉલ્લેખ છે. જ્યારે દશરથને થયું ને કે મારે રામને ગાદી આપી દેવી છે, એટલે વશિષ્ઠને બોલાવ્યા, ગુરુજીને બોલાવ્યા, ગુરુદેવ મારા ચારે ચાર દીકરા રાજા જનકની પુત્રીઓ સાથે પરણી આવ્યા, પરંતુ હવે મારે એક વાળ દેખાણો છે. આ આ બહુ શીખવા જેવી કથાઓ છે બધી. અમુક સમય થાય ને એટલે થોડુંક દીકરાને પાછું સોંપી પણ દેવું. આવું દશરથ શીખવાડીને ગયા છે. શું કે? શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધારી,
બરનહુ રઘુબર વિમલ જસુ જો દાયક.
જો બે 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 વ્યક્તિ ખોટું ન બોલે. જો બહુ શ્લોક અને મંત્ર, દાદાની બાબુ દાદાની એટલી મારી ઉપર કૃપા છે, મા ભગવતીની એટલી કૃપા છે, હું ઘણા બધા શ્લોકો અને મંત્રમાં લઈ જઈ શકું, પરંતુ મારે બ્રાહ્મણને એક નિયમ છે અને વક્તાનો એક નિયમ છે કે દ્રષ્ટાંતો કુશલા ધીરહ, તમને તમારી ભાષામાં સરળ કરી અને સમજાવવું એ વક્તાના લક્ષણ છે. બાકી મારો પોતાનો એક નિયમ એવો છે કે પ્રમાણ હોય તો વાત કરવાની, નકર નહીં કરવાની. શું કામ? આજે હું કઈ એવું પ્રમાણ વગરનું ખોટું બોલી નાખીશ, તમારા મગજમાં એ વાત ચડી ગઈ એટલે તમે એને સાચું સમજશો. આજથી પાંચ દસ વર્ષ પછી એ વાત આગળ પ્રસરશે તો કે ભાઈ ફલાણા ફલાણા ભાઈએ કીધું તું એ જ વાત સાચી. આ જે આપણો અત્યારે ભારત દેશ સિત્તેર એંશી વર્ષથી જે ઘોંકે ચડ્યો છે ને એનું કારણ આ વાતું છે. સાતસો વર્ષથી આપણી સંસ્કૃતિ વિખાઈ ગઈ છે. કેટલા વર્ષથી? સાતસો વર્ષથી. સાચું હું છે કોઈને ખબર જ નથી. થોડુંક ભાઈ ઇફેક્ટ ને થોડુંક થોડુંક સાચું હું છે એ કોઈને ખબર જ નથી. સમજો, જાણો અને પછી એને માનો. આપણી કઠણાઈ એ છે, પેલા માની લેવું છે. હા, આપણી સાતસો વર્ષની જે સંસ્કૃતિ છે એ થોડીક છિન્ન ભિન્ન થઈ ગઈ. મારો કહેવાનો સુર એ કે કદાચ આજે હું બે શબ્દ બોલું તો પાછું એનું ચિંતન તમે કરો, આવું હશે ખરું?
ઘણી વખત કેવું થાય કથાની અંદર, આંધળો સસરો અને બેરી વહુ કથા સાંભળવા ચાલ્યા સૌ, આંખનું કાજળ ગાલે ઘસ્યું. હા, આપણે શું કરીએ? આંધળો સસરો અને બેરી વહુ કથા સાંભળવા હાલ્યા હોવ, પછી ભટ્ટ દાદા જે કે એ બધું સાચું જરૂરી નથી, અખો ચાપખું મારે. પછી આપણે ભૂલ શું કરીએ કે ફલાણા દાદા કહેતા હતા એટલે એ બધું સાચું નહીં. એમાં ચિંતન કરો. આજે સાતસો વર્ષથી આપણી સંસ્કૃતિ વિખાઈ ગઈ ને, એટલે અમારે દહ દહ વખત પાના ફેરવવા પડે, બાકી બધી વાર્તાઓ મોઢે જ છે. પણ દ્રષ્ટાંતો કુશલ ધીરહ, તમને સરળ ભાષામાં સમજાવવું છે મારે. એટલે વાલ્મીકી રામાયણમાં ઉલ્લેખ છે, દશરથને જ્યારે કાચમાં જોયું અરીસામાં, એટલે દોહો એટલા માટે લીધો હતો, શ્રી ગુરુ ચરણ સરોજ રજ.
નિજ મન મુકુર સુધારી
ક્યા બાત, ક્યા બાત, વાહ ભાઈ
બરનઉ રઘુબર વિમલ જસો જો દાયક ફલ.
જો આપણી હનુમાન ચાલીસામાં તુલસીદાસ જે પહેલા દોહરામાં આપણને સમજણ આપી દીધી કેવી રીતે જીવવું. એક ગુરુના ચરણની સેવા કરવી, ગુરુ કે એમ કરવું, ગુરુ કરે એમ નહીં કરવાનું. આપણે શું કરવું છે? ગુરુ કરે એમ કરવું છે. શું કીધું? મુકુર સુધારી. મુકુર કહેતા આઈનો, અરીસો, એ કોઈ દી ખોટું ન બોલે. જેવા છો એવા તમને બતાવી દે. હા, કાચ કોઈ દી ખોટું ન બોલે, એમાંથી એ શીખવાનું છે. એ કાળા હો તો કાળા બતાવે, ધોળા હો તો ધોળા બતાવે, કાચ કોઈ દી ખોટું ન બોલે. એટલે દશરથે કદાચ એના આઈનામાં એનું મુખાર જોયું, એક વાળ સફેદ જોયો દશરથ. એટલે થયું કે હવે મારે આ બધી અવધની ગાદી. એટલે કહેવાનો મારો સુર રામચરિત રામાયણમાં એટલા માટે લઈ ગયો કે અમુક સમય થાય ને એટલે અમુક જવાબદારીઓ પછી મૂકી દેવી. બધું પકડી રાખશો, મારું છે મારું છે, એને ઈશ્વર મારે છે. પણ શાસ્ત્ર એવું કે એમ બોલો તારું છે તારું છે તારું છે, તો ઈશ્વર એને તારી દે છે. તમારે બસ મારું અને હું પદ બહાર કાઢીએ, હું કાર બહાર કાઢીએ, તો ઈશ્વર ભગવતી ભવાની તમને વાત્સલ્યનો એ દરિયો સાગર લઈને બેઠી છે.
એ તો ઊભી છે આખો સાગર લઈને, પણ આપણે ઊભા છીએ ચમચી લઈને. હે, એ તો દરિયો આખો વાલનો દરિયો, વાત્સલ્યનો દરિયો આજ પધરાવવા માટે માં ભગવતી ઘૂઘવવા માટે તૈયાર છે આ મજાદર ગામની અંદર, પણ આપણે એક ચમચી લઈને ઊભા છે, એટલું જ દેમાં. આપણને માગતા આવડતું નથી. કહેવાનો મારો સુર ઈશ્વર આપે, પણ અમુક વસ્તુ અમુક સમયે સમય મૂકી દો ને, થોડુંક થોડુંક મૂકતા. આપણે છે ને ઓલા કટગુંદીના ઠળિયાની જેવા છીએ. કેવા છીએ? કટગુંદીનો જે ઠળિયો આવે ને, તમને ખબર હોય તો આ આંગળીથી કાઢો આ આંગળીમાં ચોંટે, અને આ આંગળીમાંથી કાઢો આ આંગળીમાં ચોંટે. હા, થોડુંક જીવન સુધારજો. આ ગ્રંથો સુધરવા માટેના છે. આ ગ્રંથો જીવન જીવવાની શૈલી શીખવાડે છે. એટલે એક વાળ દેખાણો એટલે થયું કે મને કાચ, મારો મારો મુકુર, મારો આઈનો મને એમ કહે છે કે મારે હવે આ ગાદી રામને આપી દેવી જોઈએ. ગુરુને બોલાવ્યા, એટલે આ એક દોરામાં બે વ્યાખ્યા છે. ગુરુને બોલાવ્યા, વશિષ્ઠને કીધું કે મારે આ ગાદી, અવધની ગાદી રામને આપી દેવી છે. એટલે વશિષ્ઠ કે અત્યારે જ આપી દે. કારણ ગુરુને ખબર હોય મારા શિષ્યનું કાલે શું છે. ઓલી આપણે કહેવત પડી ગઈ છે કે ન જાણ્યું જાનકી નાથે કાલ સવારે શું થવાનું છે. વાત સાચી, ન જાણ્યું, બધી લીલાઓ જ છે, એને ખબર છે કે મારે સવારમાં વનમાં જવાનું છે. ન જાણ્યું જાનકી નાથે કાલ સવારે શું થવાનું, વશિષ્ઠને ખબર હતી. એટલે દશરથને કીધું અત્યારે જ ગાદી આપી દે. તારા મનમાં વિચાર આવ્યો કાલ સવારે ગાદી દેવી? નહીં, અત્યારે આપી દે. શું કામ? તારા મગજમાં જે વિચાર આવ્યો ને એ જ મુહૂર્ત છે. વશિષ્ઠએ કીધું કાલના મુહૂર્તની રાહ નથી જોવી, કાલનો દિવસ નથી જોવો, અત્યારે આપી દે. આ સારામાં સારું મુહૂર્ત. તમારા મગજમાં જે વિચાર આવે ને એ માં ભગવતી ભવાની છે. યા દેવી સર્વભૂતેષુ સ્મૃતિ સ્મૃતિ એટલે વિચાર.
ભૂતેષુ મા સ્મૃતિરૂપેણ સંસ્થિતા. નમઃ તસ્ય નમઃ તસ્ય નમઃ તસ્ય નમો.
નમસ્તસ્યૈ નમઃ. સ્મૃતિ એટલે વિચાર. તમારા મગજમાં જ્યારે